રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ એક તરફની વરણીની ઉજવણી કરી રહ્યા છે તો બીજી બાજુ જિલ્લા ભાજપમાં જૂથવાદનો શરૂ થયો છે. રાજકોટ જિલ્લા ભાજપમાં વધુ એક લેટર બોમ્બથી ફફડાટ મચી ગયો છે. જિલ્લા ભાજપ મહામંત્રી રવિ માકડિયા વિરુદ્ધ લેટર વાયરલ થયો છે, તો લેટર વાયરલ થતાં ઉપલેટા પોલીસ ભાજપના જ આગેવાનોને ઉપાડી લે છે. અશોક લાડાણી સહિત ભાજપના આગેવાનોને પોલીસે ટોર્ચર કર્યા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. પોલીસ અશોક લાડાણીના ઘરે પહોંચતા સીસીટીવી પણ સામે આવ્યા છે. શિસ્તબદ્ધ ગણાતી ભાજપ પાર્ટીમાં હવે એક બાદ એક જૂથવાદ સામે આવી રહ્યા છે, ત્યારે શું કહી રહ્યા છે ભાજપના આગેવાન અશોક લાડાણી, ચાલો સાંભળીએ.
મારું નામ અશોકભાઈ લાડાણી, ઉપલેટા પ્લેટિનિયમ એપાર્ટમેન્ટમાં રહેવાનું છે. તારીખ ત્રણ ત્રણ પચીસના રોજ મારી ઘરે મને કોઈપણ જાતની જાણ કર્યા વિના મારા ઘરે લેડીઝ હોવાથી પાંચ પોલીસવાળા આવેલા. સોશિયલ મીડિયા મીડિયાના જમાનાથી મારે મોબાઈલમાં એક લેટર આવેલો, મેં એક મારા મિત્રને રીલ રીલ કરેલો. એ દરમિયાન મને જાણ કર્યા વિના મારી ઘરે પોલીસ ઉલટ તપાસ કરવા મારી ઘરે પહોંચેલી. એ દરમિયાન મને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો, મને માનસિક ટોર્ચર કરેલો, મને ખૂબ દબાણ કર્યું અને ઉપલેટા અને રાજકોટમાં કહેવાતા આગેવાનના દબાણથી મને બહુ હેરાન અને પરેશાન કરેલ છે. ત્યાર પછી પીઆઈ સાહેબે અમને આશ્વાસન આપેલું કે આની તપાસ પૂર્ણ કરશું, પણ મારી નીચે રાજભાઈ વાઢેર, કરશનભાઈ ધ્રાંગુ, લકીરાજ બાપુ આવા બધા મિત્રોનું એને નિવેદન લીધું છે, પણ હજી આજ સાત દિવસ પૂરા થયા, તારીખ દસ ત્રણ છે, હજી આજ સુધીમાં પોલીસે કોઈ કાર્યવાહી કરેલ નથી. ના છૂટકે મારે આ આ બાબતે ઉપર જવાની ફરજ પડશે. બસ એ જ.
શું ફરિયાદ હતી ને શું બનાવ બનેલ હતો?
ફરિયાદમાં મારા મોબાઈલમાં એક સોશિયલ મીડિયા દ્વારા એક પત્રિકા વાયરલ થયેલ હતી. મેં પત્રિકા હતી જિલ્લાના મહામંત્રી રવિભાઈ માકડિયા વિરુદ્ધમાં હતી અને તે પત્રિકા મેં મારા મિત્રમાં આપી.
કોના નામની હતી?
આ બસ કારણ મેં કોઈ એવો ગંભીર ગુનો નથી કર્યો કે નથી ખૂન કર્યું કે નથી લૂંટ કરી કે નથી બળાત્કાર કર્યું. કયા કારણોસર મને આટલું બધું માનસિક દબાણ આપ્યું? આજ મારી માનસિક સમતુલા બરાબર રહેતી નથી અને મારા ઘરના સતત દબાણમાં રહે છે. અત્યારે
ઘરે લેડીઝ એકલા હતા ત્યારે પોલીસમાં લેડી પોલીસ હતા ને?
મારી ઘરે લેડીઝ એકલા હોવાથી કોઈ લેડીઝ પોલીસ પણ ભેગી આવેલ નથી, માત્ર જેન્ટ્સ પોલીસ જ હતી.
શું તમારા વિરુદ્ધ કોઈ ફરિયાદ કરેલ છે પછી?
મારા વિરુદ્ધ કોઈ પણ જાતની ફરિયાદ નહીં અને ડાયરેક્ટ ફરિયાદ કર્યા વિના, જાણ કર્યા વિના અચાનક પોલીસ આવે કઈ રીતે આવી શકે? અને આવો બધો મેં કયો ગંભીર ગુનો કર્યો છે જે જેના કારણે મારી ઉપર સતત માનસિક ટોર્ચર કરેલ. મને ઉપલેટા પોલીસ સ્ટેશનમાં ત્રણ કલાક સુધી સતત બે બેસાડી મારો મોબાઈલ લઈ લેવામાં આવ્યો, મને માનસિક ત્રાસ આપ્યો. આનાથી હું બહુ જ વ્યથિત છું. બહુ ગંભીર સમસ્યા છે આ.
પોલીસમાં કોણ કોણ હતા?
પોલીસમાં મુખ્ય આમ તો હું નથી જાણતો, એક પટેલ સાહેબ હતા, બાકી ડી સ્ટાફ હતું મોટે ભાગે.
તમારી માંગણી શું?
મારી માગણી બસ આ આ તથ્ય જ્યાં સુધી ખુલ્લું ન થાય, સાચી વાત બહાર ના આવે ત્યાં સુધી મારી વાતને ન્યાય મળે એ જ મારી માગણી છે.
પોલીસ સામે ખોટી રીતે હેરાન કર્યા બદલ કોઈ કાર્યવાહી કરશો ખરી?